ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે અબોલ પશુ પક્ષીઓ માટે નિઃશુલ્ક બાઉલના વિતરણના કાર્યક્રમનું આયોજન પણ વડોદરા શહેરમાં જોવા મળી રહ્યું છે પ્રકૃતિ અને પર્યાવરણના સંરક્ષણ માટે આજે વિવિધ ઉપાયો અપનાવવામાં આવે છે તેમાં એક મહત્વપૂર્ણ પ્રયાસ કરવામાં આવે છે માટીના બાઉલનું વિતરણ ગરમીના દિવસોમાં પક્ષીઓને પાણી મળી રહે એ માટે માટીના બાઉલ વિતરણ અભિયાન ચલાવવામાં આવે છે આ અભિયાન માત્ર જીવદયાનું ઉદાહરણ જ નથી પરંતુ પાણી સંરક્ષણ અને પર્યાવરણ સંરક્ષણ માટે પણ મદદરૂપ સાબિત થાય છે ઉનાળામાં પાણીની તંગી થાય છે અને જીવજંતુઓ માટે જીવન મુશ્કેલ બને છે માટીના બાઉલમાં પાણી રાખવાથી પક્ષીઓને પીવાનું પાણી મળી રહે છે માટીના બાઉલ વિતરણ માત્ર એક દાન નથી પણ એક સંસ્કૃતિ છે જેનાથી જીવદયા અને પર્યાવરણ પ્રત્યેની આપણી જવાબદારી દર્શાવી છે અને આપણે નાના પ્રયાસો કરીએ તો એ પ્રકૃતિ અને પ્રાણીઓ માટે ફાયદાકારક સાબિત થશે માટીના બાઉલ વિતરણ માત્ર ઉનાળાની સીમિત પ્રવૃત્તિ નહીં રહી પણ પ્રકૃતિ સાથે જોડાવવાનો એક નિયમિત પ્રયોગ બનવો જોઈએ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ રાજે વિચારમંચ દ્વારા દાંડિયા બજાર ગણપતિ મંદિરની સામે માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં લોકોએ અબોલા પક્ષીઓ માટે કાળઝાળ ગરમીમાં અબોલા પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષે કહ્યું કે અબોલા પક્ષીઓ માટે પાણીની સાથે ચણ પણ મૂકવું જોઈએ જેથી અબોલા પક્ષીઓને ગરમીમાં તેઓને પાણીની સાથે ચણ પણ મળી श्री छत्रपति शिवाजी सहकारी मंडल लिमिटेड और श्री छत्रपति शिवाजी राजे विचार मंच के संयुक्त उपक्रम से बड़ौदा में जो सेवा यज्ञ का महायज्ञ चालू किया है जो पक्षियों के लिए बाउल वितरण का कार्यक्रम किया गया है उसके भाग रूप आज डांडिया बाजार स्थित गणपति मंदिर के पास आज वापस तीन से चार हज़ार जितने बाउल का वितरण करने का आयोजन किया गया है ये यशस्वी करने के पीछे बड़ौदा की जागरूक नागरिक और आपके बीजा बी के श्रोताओं का मैं विशेष आभार व्यक्त करता हूँ कि जिन्होंने ये बाउल ले जाकर अपने सोशल मीडिया फेसबुक वैसे माध्यम से लोगों तक अवेयरनेस का एक भाग बताया है जैसे वो पानी का बाउल भरा हुआ होता है पंछी है उसमें खेलते हैं और वो आनंद लेते इस गर्मी में तो ये हम जो अभिगम लिया है उसको यथार्थ करने का हमारा जो प्रयास है उसे बड़ौदा की संस्कृत नगरी सात सरकार दे रही उसके लिए मैं बड़ौदा की संस्कृति नगरी एवं बी न्यूज़ का खूब खूब आभार व्यक्त करता हूँ હરિઓમ ચોટી રાઈ સ્વાહા ચોટી ના પુરુષા બી સુરા ચોટી નો ગુરુ પતિ રાજુ ધલાટ મંગલ પ્રિયા પૂજા આજ રોજ ગૌરવ પવળે શિવાજી બેન તરફથી મુંગા પક્ષીઓ કબૂતર છકલી એમના માટે આ માટીના બાઉલ્સ આપવામાં આવી રહ્યા છે ગરમી વધી રહી છે એમના હિસાબે એમને પણ શાંતિ મળે એના માટે આ સફી રહ્યા છે આ બહુ સારું કામ છે અને બહુ ઉન્નુ કામ છે કબૂતર માટે પાણી અને દાણા બહુ જરૂર છે માણસ પાણીથી તરસી રહ્યો છે મૂંગા પ્રાણીઓ માટે આપી રહ્યા છે આ બહુ સારી વાત છે અને બહુ સારું કામ કરી રહ્યા છે